નહીં, મોર બોલતા સંભળાયા નહીં કે ન તો કોયલ ટોંકી, ના તો કોઈ ફૂલ ખીલતું દેખાયું કે ના તો પાંદડા લીલાછમ થયા. હા, ક્યાંક
રમત ગમતની વાતો કરતા મળી બહેનપણીઓ આજના દિવસે. રમત ગમતની વાતો કરતા મળી બહેનપણીઓ આજના દિવસે. કરી શરૂઆત દિવસની કવિતાઓના સંગમથી કરી.
આવ્યા અમે માતૃભાષા શીખવા, આવ્યા અમે માતૃભાષા શીખવા, પણ આજે તો સરસ્વતી માનું અવતરણ દિવસ પણ થઈ ગયું. દીપ પ્રાગટ્ય અને સાંભળી હેમલતા બેનની કવિતા.
આજનો સોહામણો કહેવાની છે મનની વાતો, જોઈ આજે જગતને પડ્યું મારું માતાના ચરણે, મા શારદા છે મારા મનમાં.
પંચમીનો અમારે આંગણે પધારે છે હેમલતાબેન લોચા જો. આવ્યો તહેવાર આજે વસંત પંચમીનો, પધાર્યા આજે ફૂલોના પાંદડે અને યાદ રહેશે આ રવિવારને આંગણે, પધાર્યા આજે આ ફૂલોને પાંદડે.
તમારી સમક્ષ મારી કવિતા રજૂ કરીશ. આવ્યા શાળામાં હેમલતાબેન, આવ્યો કવિતાનો છે. શીખવે છે કવિતા બનાવતા, શીખવે છે કવિતા બનાવતા, શીખવે છે કવિતા સજાવતા. હેમલતાબેન આવ્યા, કવિતાનો આનંદ લાવ્યા.
દિવસની શરૂઆત કરીએ, સરસ્વતી માના અવતરણની શુભ શરૂઆત કરીએ. સરસ્વતી માના અવતરણની શુભ શરૂઆત કરીએ. ઘર અને મંદિર સોહામણા કરીએ, ઘર અને મંદિર સોહામણા.
રજા આવી રવિવાર તણી પૂરો થયો સપ્તાહ. ધંધાર્થે જતા લોકો બેઠા કરી વિરામ. ખિલખિલાટ કરતું ગૃહ ખીલ્યું પરિવારજનોથી.
ઉલ્લાસ અને ઉત્સાહ આજના વસંત પંચમીની ઉજવણી કરીએ. સૌ સ્ત્રીઓ થઈ છે તૈયાર કરવા તુલસી માની પૂજા. રવિવાર દિવસે સૌ છે ઉલ્લાસમાં.
છે વસંત પંચમીનો અને તહેવાર છે વસંત પંચમીનો. પધારે છે અમારે આંગણે હેમલતાબેન, પધારે છે આંગણે અમારા હેમલતાબેન. સૌ થઈ ગયા છે એક ઓતપ્રોત, સૌ થઈ ગયા છે ઓતપ્રોત. સાંભળી જ્યારે એમની
મનમાં અલગ અલગ શબ્દ આવ્યા, મનમાં અલગ અલગ શબ્દ. હતો વસંત પંચમીનો તહેવાર, હતો વસંત પંચમીનો તહેવાર. કર્યો શાળાએ કાવ્યનો તહેવાર, કે કર્યો શાળાએ કાવ્યનો તહેવાર.
માન છે ફૂલોનું સમૂહ લગ્નમાં. એક તો રવિવાર ઉપર ખુશીનો તહેવાર, એક તો રવિવાર ઉપર ખુશીનો તહેવાર. રમે છે બાળકો સરસ્વતી.
હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે કવિતા બોલીશ. ખીલે છે ફૂલ વસંતમાં, રમે છે બાળકો ઉમંગમાં, એક તો રવિવાર.
ફાગ રમે છે આંગણમાં, હવે આજે છે તહેવાર. દિલમાં છે ખુશી.
જાય છે બધા સમૂહ લગ્નમાં, પણ હું
પણ હું છું આજે કવિતામાં.
નામ છે સુંઢા ઇર્તિકા દિનેશભાઈ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે મેં એક કવિતા બનાવી છે, એ હું તમારી સમક્ષ રજૂ કરીશ. આજે વસંતનો છે તહેવાર અને ઉપરથી છે રવિવાર. આજે વસંતનો છે તહેવાર અને ઉપરથી છે રવિવાર. અમે શીખવા આવ્યા કવિતા, અમે શીખવા આવ્યા કવિતા, અમે સાંભળી બેનની કવિતા, અમે સાંભળી બેનની કવિતા. અનન્યાએ બનાવી કવિતા, અમે સાંભળી અનન્યાની કવિતા. સૌની સાંભળી કવિતા, મારા અંતરમાંથી નીકળી કવિતા. સૌની સાંભળી કવિતા, મારા અંતરમાંથી નીકળી કવિતા.
ચાવડા હેમાંશી કિશોરભાઈ, હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે છે વસંત પંચમીનો તહેવાર, આજે છે વસંત પંચમીનો તહેવાર, પણ અમે કર્યો કવિતાનો તહેવાર, પણ અમે કર્યો કવિતાનો તહેવાર. રવિવારની હતી રજા, રવિવારની હતી રજા, વસંત પંચમીની હતી મજા અને વસંત પંચમીની હતી મજા. અસ્તુ.
કવિતાનું શીર્ષક છે વધામણા. વધામણા, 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 વધામણા. ખોલ્યા દરવાજા આજે સવારે, ખોલ્યા દરવાજા આજે સવારે, કિરણોએ પાથર્યો પ્રકાશ, કિરણોએ પાથર્યો પ્રકાશ. ફૂટી કૂંપળો, બેઠું પતંગિયું, ફૂટી કૂંપળો, બેઠું પતંગિયું. નવા વસ્ત્રો પહેરીને, નવા વસ્ત્રો પહેરીને વાગ્યા નગાડા, નવા વસ્ત્રો પહેરીને વાગ્યા નગાડા. દુલ્હનનું થયું આગમન, દુલ્હનનું થયું આગમન. વધામણા, વધામણા, વધામણા. વાતાવરણ મહેકતું થયું, થયું ઘર નગર ઉપવન મહેકતું. વાતાવરણ થયું મહેકતું, થયું ઘર નગર ઉપવન મહેકતું. વધામણા, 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 વસંત કેરી ઋતુના વધામણા. થયું માં સરસ્વતીનું અવતરણ, થયું માં સરસ્વતીનું અવતરણ. પંચમીના વસંતનું આગમન, પંચમીના વસંતનું આગમન. વધામણા, વધામણા, વધામણા. અને છેલ્લે હું એક શેર કહીશ અને એ આજે જ તમારી શાળામાં બેસીને જ મેં લખ્યું કે હું ક્યાં કહું છું કે મારા વિના કશું જ નથી. હું ક્યાં કહું છું કે મારા વિના કશું જ નથી.